શ્રી શક્તિ સાડી ગઢડા. તો આપણે ફેન્સી સાડી લઈને આવી ગયા છે. કૂણા કાપડની લૂઝમાં ભારેમાં આવશે. ડિઝાઇન ઘણી સરસ આવે છે. 4થી 5 કલર આવશે આ ડિઝાઇનમાં. તો આપણે એક પીસ હવે ખોલીને જોઈ લઈએ. એકદમ લૂઝ કાપડ આવશે. સાડીમાં આ બ્લાઉઝ આવશે. અને જો આવા નવા વીડિયો ગમે તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવા વીડિયો મળતા રહે તમને પણ.